નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજરોજ તારીખ ચૌદ સાત બે હજાર પચીસથી ગુજરાત રાજ્યના પેન્શનરોના પેન્શનમાં આટલો વધારો મંજૂર કરવામાં આવ્યો છે. તો ક્યાં સુધી રિટાયર્ડ થયેલાને આ લાભ મળવાનો છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો બાવન લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને અડસઠ લાખ પેન્શન ધારકો માટે એક મોટી અપડેટ આવી છે, જેઓ આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છે. તો સરકારી કર્મચારીઓના લઘુત્તમ મૂળભૂત પગારમાં મોટો ઉછાળો આવવાનો છે. તો હકીકતમાં તાજેતરના એક અહેવાલ મુજબ આઠમા પગાર પંચ ક્યારે લાગુ થશે અને તેના હેઠળ પગારમાં કેટલો વધારો થશે તે જાહેર કરવામાં આવ્યું છે. તો ચાલો આપણે જાણીએ વિગતવાર. તો મિત્રો, કર્મચારીઓ તેમજ પેન્શનરો જે આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છે, તો સરકારી કર્મચારીઓના અને પેન્શનરોના લઘુત્તમ મૂળભૂત પગાર પેન્શનમાં કેટલો મોટો ઉછાળો આવવાનો છે તેનું તાજેતરમાં એક અહેવાલ બહાર આવ્યો છે, જેમાં આઠમા પગાર પંચ ક્યારે લાગુ થશે અને તેના હેઠળ પગારમાં અને પેન્શનમાં કેટલો વધારો થશે તે આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો જોઈએ તો કેન્દ્ર સરકાર કર્મચારીઓના પગાર માળખામાં ફેરફાર કરવા માટે દર દસ વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરે છે. તો સાતમા પગાર પંચની રચના છેલ્લે બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી અને તેની ભલામણો બે હજાર સોળમાં લાગુ કરવામાં આવી હતી. તો તે સમયે સરકારી કર્મચારીઓના મૂળ પગારમાં મોટો ઉછાળો આવ્યો હતો. તો મિત્રો, વાત કરી તેમ સાતમું પગાર પંચ જે હાલમાં લાગુ છે તેની રચના છે તે બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી અને બે હજાર સોળમાં તેને લાગુ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, તે સમયે સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર પેન્શનમાં એક મોટો ઉછાળો આવ્યો હતો. તો હવે સાતમા પગાર પંચનો કાર્યકાળ આ વર્ષના અંત સુધીમાં પૂરો થવા જઈ રહ્યો છે અને કેન્દ્ર સરકારે જાન્યુઆરી બે હજાર પચીસમાં આઠમા પગાર પંચની રચનાને પણ મંજૂરી આપી દીધી છે, પરંતુ તેનો અમલ હજુ સુધી થયો નથી. તો એક કરોડથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચના અમલીકરણની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.
જો કે સંદર્ભની શરતો એટલે કે કાર્યદિશા હાલમાં પંચના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક સાથે બાકી છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચની મંજૂરી છે તે બે હજાર પચીસ એટલે કે આ વર્ષના શરૂઆતમાં જાન્યુઆરીમાં જ અપાઈ ગઈ હતી, પરંતુ હજી સુધી તેના સભ્યો અને ચેરમેનની જે નિમણૂક છે તે થઈ નથી. તો મિત્રો, હવે આશા છે કે ટૂંક સમયમાં આજે આઠમા પગાર પંચની કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ ક્યારે લાગુ થશે તેનું જાણીએ તો આપણે તાજેતરમાં આઠમા પગાર પંચ અંગે એક અહેવાલ રજૂ કરવામાં આવ્યો છે. તો અહેવાલ મુજબ આઠમા પગાર પંચની ભલામણો બે હજાર પચીસના અંત સુધીમાં રજૂ કરવામાં આવી શકે છે. તો આના કારણે એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આઠમા પગાર પંચને જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવી શકે છે. જોકે અંતિમ નિર્ણય રિપોર્ટ થયા પછી જ અને સરકાર તેને મંજૂરી આપ્યા પછી જ રજૂ કરવામાં આવશે મિત્રો. આ ઉપરાંત વાત કરીએ તો રિપોર્ટમાં એમ પણ જણાવવામાં આવ્યું હતું કે જો કમિશનની ભલામણો નાણાકીય વર્ષ બે હજાર વીસથી લાગુ કરવામાં આવે છે તો તેના કારણે સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો બમ્પર વધારો જોવા મળે તેવી શક્યતા છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ આઠમું પગાર પંચ છે તે બે હજાર છવ્વીસમાં લાગુ થવામાં આવે તેવી શક્યતા છે, કારણ કે એકત્રીસ ડિસેમ્બરના રોજ સાતમા પગાર પંચનો કાર્યકાળ પૂરો થવા જઈ રહ્યો છે. જોકે અંતિમ નિર્ણય છે તે રિપોર્ટ રજૂ થયા પછી અને તેને સરકાર મંજૂરી આપ્યા પછી જ રજૂ કરવામાં આવે તેવી શક્યતા છે. તો મિત્રો, નાણાકીય વર્ષ બે હજાર વીસથી લાગુ કરવામાં આવે છે તો તેના કારણે સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં ત્રીસથી માંડીને ચોત્રીસ ટકા સુધીનો બમ્પર વધારો થાય તેવી શક્યતાઓ છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર અંગે એક અપડેટ બહાર આવ્યું છે તેના વિશે. તો હજુ સુધી આ કમિશનની ઔપચારિક રચના કરવામાં આવી નથી. જોકે બજાર નિષ્ણાંતો માને છે કે આ વખતે ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ ત્યાસીથી બે પોઈન્ટ છેતાલીસની વચ્ચે નિશ્ચિત કરી શકાય છે. તો માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે ફિટમેન્ટ ફેક્ટર એ ગુણાંક છે જેના આધારે કર્મચારીઓના મૂળ પગારમાં સુધારો કરવામાં આવે છે. તો રિપોર્ટ્સ અનુસાર પાછલા પગાર પંચમાં પગાર વધારાના વલણને ધ્યાનમાં લેતા ફિટમેન્ટ ફેક્ટર આ શ્રેણીમાં રહેવાની શક્યતાઓ છે મિત્રો.
તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ આઠમો પગાર પંચ જ્યારે લાગુ થશે ત્યારે એક ફિટમેન્ટ ફેક્ટર છે તે નક્કી કરવામાં આવશે. તો આ ફિટમેન્ટ ફેક્ટર છે તે એક પોઈન્ટ ત્યાંશીથી લઈને બે પોઈન્ટ છેતાલીસની વચ્ચે રાખી શકાય તેવું ઘણા નિષ્ણાંતો છે તે માની રહ્યા છે. તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર આ શ્રેણીમાં રહેવાની પૂરેપૂરી શક્યતા પણ છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો ફિટમેન્ટ ફેક્ટર આ રીતે કાર્ય કરે છે. તો જો કોઈ કર્મચારીઓનો વર્તમાન મૂળભૂત પગાર અઢાર હજાર રૂપિયા છે અને ફિટમેન્ટ ફેક્ટર બે સુધી નક્કી કરવામાં આવે તો સુધારેલ પગાર છત્રીસ હજાર રૂપિયા સુધી હોઈ શકે છે. તો તેમાં મોંઘવારી ભથ્થું, ઘરભાડું ભથ્થું જેવા ઘણા અન્ય લાભો પણ સામેલ છે, જે ઘરે લઈ જવાના પગારમાં વધુ વધારો કરશે મિત્રો. તો મિત્રો, પગાર તો વધશે, તેને કારણે જે ડીએ, એચઆરએ અને જે અન્ય ટીએ ભાડા છે અને તે બધા જે ભથ્થાઓ છે તો તેમાં પણ વધારો થશે, કારણ કે મૂળભૂત પગારની ગણતરી ઉપર આ બધા ભથ્થાઓ છે તે આધાર રાખતા હોય છે. તો મૂળભૂત પગારમાં વધારો થશે, તેને કારણે આ બધા ભથ્થાઓમાં પણ વધારો કરવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો નવા કમિશન પર કામ આ રીતે શરૂ થશે. તો કમિશનનું ઔપચારિક માળખું અને કાર્યકાળ નક્કી થતાં જ રિપોર્ટ બે હજાર પચીસના અંત સુધીમાં રજૂ થવાની ધારણા છે. તો આ પછી કેબિનેટની મંજૂરી સાથે નાણાકીય વર્ષ સત્યાવીસથી નવું પગાર ધોરણ લાગુ થવાની ધારણા છે. તો આ પગલાંથી માત્ર સરકારી કર્મચારીઓની આવકમાં જ વધારો થશે નહીં, પરંતુ માંગ આધારિત અર્થતંત્ર પણ ગતિ પકડી શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને નાણાકીય વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં તો નવું પગાર પંચ લાગુ થઈ જશે અને તેના લીધે કર્મચારીઓ તેમજ પેન્શનરોનું પગાર જ નહીં વધે, આવક જ નહીં વધે, પરંતુ આર્થિક જે ગતિવિધિઓ છે તે પણ તેજ થવા લાગશે, કારણ કે આવક વધવાથી કર્મચારીઓ તેમજ પેન્શનરોની ખરીદ શક્તિમાં વધારો થશે અને તેને કારણે અર્થતંત્રને પણ વેગ મળવા લાગશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.